Yo, what's up guys, welcome back to my new vlog video. Guys, અત્યારે બ્લોગ ચાલુ કર્યો પૃથ્વીરાજના મામાના ઘરેથી. જો પૃથ્વીરાજ, અમે બે જણા જાય છીએ ગિમ્બલ લેવા માટે. દોરી ઘસે છે અત્યારે. જાજે જાજે, કેવી કેવી ગલીઓ અને શેરીઓ આવે છે જો. ગાઈસ, ભૂલથી અંદર કરી ગયા રતન પોળમાં.
આઈસે કરી નાખી.
હાઈ સ્પીડ જો બે ની. ગાઈસ, અમે કચોરી ખાવા હાટુ આવ્યા છીએ અત્યારે. રામ કચોરી ફેમસ છે. તો ગાઈસ, ફેમસ છે અહીંયા. એટલે કેવા જૂના જૂના ઘર છે બધા, પોળ હે આખી. બધું રસ્તા જામ.
હોય તો
ગાઈસ, આ દિલ્હી દરવાજા છે, જોઈ લ્યો, જૂનું અને જાણીતું. ભાઈ, ગાઈસ, આ પતંગની દુકાનો જોઈ લ્યો. તમારે જેવી પતંગો જોતી હોય ને એવી મળે અહીંયા.
આપણે આ દુકાનથી લેવાની. ત્યાં જ લેવા.
આવો ભાઈ, પતંગ લેવા આવો.
આ તો ઓછો બાપા, એ તો રખડતો છે. લેવી અત્યારે પંજો
જોઈ લ્યો, ઉત્તરાયણ આવી ગયો ગાઈસ, કમિંગ સૂન.
પંજો પંજો લઈને જવું હોય ચગાવે.
દોરા પાવા હોય તો આ જગ્યા આવવાનું. દિલ્હી ચકલા વાળો જ રોડ કહેવાય. હજી અહીંયા છે દોરા પાવે. જાજો જાજો,
કસાઈ છે, કસાઈ.
દોરા ઘસાઈ કહેવાય અહીંયા. તો તો હોય ગાઈસ, કેટલી દોરીઓ પાઈ છે. સ્વેટર હલવાઈ ગયું ભાઈનું. જો મારે
સ્ટેબલાઇઝર વાળી હે. ઠીક હા, પકડ લે આને કોક.
અનબોક્સિંગ.
બોરેલા બે હવા દે, પડી વળી જાય.
અનબોક્સિંગ આરુષભાઈ કરે. કીટુ દેખ એ ક્યાં હે.
હા, એ ક્યાં હલે?
આ રહ્યું લ્યા, આ બધી
તો નીચે શું?
એક કવરનું કવર.
કવર એ છે કઈક.
આ બધું ક્યાં કાઢવું લે?
ફટાફટ કર ને યાર, કાલ સવારે પંદર જણા. આઠ ઉભો રે, ઈ ડાયરેક્ટ.
ગાઈઝ, અત્યારે અમારે બસો પચાસ સબસ્ક્રાઈબરમાં એક જ સબસ્ક્રાઈબર બાકી છે, પણ એક જણો સબસ્ક્રાઈબ નથી કરતો. કોણ બાકી છે? તમે કોઈ બાકી હો તો કરી નાખજો સબસ્ક્રાઈબ. જોઈ લ્યો, બસો ને ઓગણપચાસ સબસ્ક્રાઈબર થયા છે. જો ગાઈઝ, અને આમાં એક જ વ્યૂ બાકી છે. ગાઈઝ, બસો ને પચાસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. ગાઈઝ, અત્યારે હું, મારા માસી ને જનકબા, અમે ત્રણ જણા જાય છીએ રાજકોટ. હવે માસીની તો કાલ પાછા આવી જાહે, મને મૂકવા અને આટો મારવા જ આવે છે. અહીંયા ગાડી બુક કરાવી છે, લગભગ આવી ગઈ આવડી જ લાગે, પછી જોઈ. ગાઈસ, આ છે એમ ટુ ગિમ્બલ. આ ગિમ્બલ મેં લીધું છે, એનું અનબોક્સિંગ કરી હવે ફાઇનલી. પહેલી વાર તો આરુષભાઈએ કર્યું હતું, એ હરખું નહોતું. આ ખોલો એટલે અંદર આવડું આવે મેન સામાન જે કહેવાય, પ્રીમિયમ લુક છે. આને ચાલુ કરવું હોય પહેલાં હે ને આવડો પેલો લોક આવે, એ ખોલવાનો. પેલો લોક એ આમ ઢીલો કરવાનો બોલ અને આમ કરીને આમ ખોલવાનો, એટલે આ ટાઈટ થઈ જાય. પછી પાછો આમ લોક કરવાનો એટલે આ ટાઈટ થઈ જાય. ટાઈટ થઈ ગયા પછી આ પેલો લોક આવે જે આમ ખોલવાનો, પછી અહીંયા બીજો લોક આવે, એટલે બે લોક ખુલી ગયા. પછી આપણે અહીંયા મોબાઈલ સેટઅપ કરવાનો. જો તમારે સીધું વિડીયો ઉતારવો હોય તો સીધો, આડો ઉતારવો હોય તો આમ કરવાનું, બેમાંથી એક કરવાનું. પછી આ બટનથી ચાલુ થાય, એટલે જો આ ચાલુ થઈ ગયું. પછી આ મેગ્નેટિક રિમોટ આવે, જેનાથી આ અપ ડાઉન બધી દિશામાં તમે ફેરવો તો ફેરે. ફેસ ટ્રેકિંગ એ આવે આમાં. પછી આ મોડ આવે બધાય, એક આમ આમ વાળું આવે જે સ્ટેબિલાઇઝર રહે મોબાઈલ, અને ખાલી આ બધું ફેરવો તો હલે, સ્ટેબિલાઇઝર રહે. બીજો મોડ આવે જે બધી દિશામાં આવડું આ બધી દિશામાં આમ આમ ફરે, એફ પી વી મોડ લગભગ કહેવાય એને, એવડો એ મોડ આવે. પછી અહીંયા આનાથી ઝૂમ આઉટ ને ઝૂમ ઇન થાય આવડું આ ચકેડાથી. આવું નાનું એવું બટન આવે જે આપણા હાથમાં લઈને આપણી રીતે કંટ્રોલ કરવાનું. અને નીચે જો આ બીજું આવે વસ્તુ, એ આ ટ્રાયપોડ હે, એ અહીંયાથી આમ કરવાનું, આવી રીતે કરી દીધું. પછી આમ કરી નાખવાનું એટલે આમ સ્ટેન્ડ થઈ જાય, ટૂંકમાં આમ સ્ટેન્ડ પર રહી જાય. પછી આપણે ટાઈમ લેપ્સ લેવો બોલવું એ બોલી લેવાનું, એટલે પરફેક્ટ થઈ જાય. જોઈ લ્યો વ્યૂ. પછી એમાં ગાઈસ એક ડાયરી બુક આવે, જે આપણી ભાષામાં છે જ નહીં, કંઈક અલગ જ ભાષામાં છે, એટલે એટલે હું તો આમાં જોતો જ નથી. પછી આ ઠેલી આપેલી છે, આનો ઉપયોગ તો લગભગ કંઈક રાખવામાં જ હશે, આપણને નથી ખબર. આ સી ટાઈપ ચાર્જર આવે, જે આયા ચાર્જિંગ કરવાનું. અને હા એક બટન આવે જે ફેસ ટ્રેકિંગનું જ છે ઓનલી. આવડું આ દબાવો એટલે ફેસ ટ્રેકિંગ થાય, અને ત્રણ વાર દબાવો એટલે એની જાતે જ બધું થઈ જાય સેટઅપ. એક બે ત્રણ, જાતે જ એની જાતે જ આ બધી સર્કલ ફરવા માંડે અને બધી થઈ જાય એવું છે. અત્યારે બેટરી ઓછી છે. તમે.